નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું ગરમીની મોટી આગાહી. સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર રહ્યું હતું. ગરમીમાં સુરેન્દ્રનગર સૌથી વધુ આગળ જોવા મળ્યું. 43.7 ડિગ્રી ગરમી નોંધાઈ. રાજકોટમાં 43.5, ભુજમાં 43.3, અમદાવાદમાં 42.7, ગાંધીનગરમાં 42.8, ડીસામાં 42.8, વલ્લભ વિદ્યાનગરમાં 41.7, વડોદરામાં 42, સુરતમાં 40.8, કંડલામાં 42.4, અમરેલીમાં 42.9, ભાવનગરમાં 40.8, કેશોદમાં 41.1, મહુવામાં 39.4 અને પોરબંદરમાં 36.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગાહી છે કે આજથી 2 દિવસ ગરમ અને ભેજવાળા પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારને પીએમ મોદીની મોટી ભેટ. પીએમ મોદી બિહારના પ્રવાસે હતા. પંચાયતી રાજ દિવસ પર તેમણે મધુબનીના ઝંઝારપુરથી બિહારને 13,480 કરોડ રૂપિયાની યોજનાઓ ભેટમાં આપી. આ કાર્યક્રમમાં પીએમની સાથે સીએમ નીતિશ કુમાર અને અન્ય ઘણા નેતાઓ પણ હાજર રહ્યા હતા. સીએમ નીતિશ કુમારે કહ્યું કે આપણે બધા જાણીએ છીએ કે 2 દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો છે, જેમાં ઘણા લોકો માર્યા ગયા, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ઘટના નિંદનીય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન હાઈ કમિશને કેકનો ઓર્ડર કર્યો. એક તરફ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે આખો દેશ ગુસ્સાથી ભરેલો છે, બીજી તરફ દિલ્હી સ્થિત પાકિસ્તાન હાઈ કમિશન તરફથી કેકનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેનો એક વિડીયો વાયરલ થયો છે. જો કે તે સ્પષ્ટ નથી કે કેક કયા કારણોસર મંગાવવામાં આવી હતી. એક કર્મચારી કેક લાવતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. ભારતે પાકિસ્તાની હાઈ કમિશન સામે હાઈ કમિશનરને પણ બોલાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પર પીએમ મોદી બોલ્યા. પહેલગામ આતંકવાદી હુમલા પર પીએમ મોદી રાષ્ટ્રને સંબોધન કરી રહ્યા હતા. આ દરમિયાન પીએમએ કહ્યું છે કે જેણે આ હુમલો કર્યો છે એ આતંકીઓને તેમની કલ્પના કરતાં પણ મોટી સજા મળશે. સજા મળીને જ રહેવાની છે. કોઈ પણ આતંકીઓને છોડવામાં નહીં આવે. આતંકીઓની કમર તોડીને રહીશું. હું આખા વિશ્વને કહી રહ્યો છું કે ભારતનો આત્મા ટેરરિઝમ નહીં તોડી શકે. આ સાથે બિહારમાં કહ્યું કે વિકસિત ભારત માટે વિકસિત બિહાર પણ જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં પીએમ મોદીની મોટી વાતો. પીએમ મોદીએ પહેલગામ હુમલામાં ગુમાવેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. હુમલામાં માર્યા ગયેલા લોકો માટે 2 મિનિટનું મૌન પાડ્યું. પછી કહ્યું કે પંચાયતોને 2 લાખ કરોડ રૂપિયાથી વધુનું ભંડોળ મળ્યું છે. ટેકનોલોજી દ્વારા પંચાયતોને મજબૂત કરી. બિહારમાં મહિલાઓ માટે 50% અનામત, મહિલાઓ જનપ્રતિનિધિ બની રહી છે.
સમાજમાં મહિલાઓ આગળ વધી રહી છે. બિહારમાં રોજગારીની તકોનું સર્જન થયું છે. ગામડાઓના વિકાસથી દેશના વિકાસને તેજી મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોદી મીડિયા જરૂર કરતાં વધારે ચાલી રહ્યું છે તેવું શત્રુઘ્ન સિન્હાએ જણાવ્યું છે. અભિનેતા અને ટીએમસી નેતા શત્રુઘ્ન સિન્હાએ પહેલગામ આતંકવાદી હુમલા અંગે મોદી સરકારે ને ઘેરી છે. તેમણે કહ્યું છે કે તેઓ હિન્દુ હિન્દુ કેમ કરી રહ્યા છે? ત્યાં હિન્દુ અને મુસ્લિમ બધા જ ભારતીય છે. આ ગોદી મીડિયા તેના જરૂર કરતાં વધારે પ્રમાણમાં ચાલી રહ્યું છે. આ પ્રોપોગેન્ડા ખૂબ જ ચાલી રહ્યો છે, જે માનનીય પ્રધાનમંત્રી મોદીજી અને તેમના ગ્રુપ તરફથી છે. આપણે એવું કંઈ ન કરવું જોઈએ જેનાથી તણાવ વધે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2 ટકાના આતંકીઓ સરકારને પડકાર ફેંકે છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારા કાનપુરના શુભમ ત્રિવેદીના પિતા સંજય દ્વિવેદીએ કહ્યું છે કે 2 ટકાના આતંકવાદીઓ આપણી સરકારને ખુલ્લો પડકાર આપીને ચાલ્યા ગયા. તેમને એવી સજા આપવી જોઈએ કે સાત પેઢીઓ તેને યાદ રાખે. મારા દીકરાને ગોળી મારી દીધી. તેણે મારી વહુને કહ્યું કે જાઓ અને મોદીને કહી દો કે અમે તમને નથી મારવાના. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં નવી આગાહી. આજે અને આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે પવન ફૂંકાશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે. દરમિયાન ગાંધીનગર, અમદાવાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ધૂળની ડમરી સાથે પવન રહેશે. રાજ્યમાં હજુ ચામડી બળી જાય તેવી ગરમી યથાવત છે. આવનારા દિવસોમાં હજુ પણ ગરમી પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી હુમલા બાદ અમેરિકાએ તેના નાગરિકોને સલાહ આપી છે. અમેરિકાએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પોતાના નાગરિકો માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. યુએસ ટ્રાવેલ એડવાઇઝરીમાં નાગરિકોને કહેવાયું છે કે તેઓ ભારત પાકિસ્તાન સરહદના 10 કિલોમીટરના દાયરામાં મુસાફરી ન કરે. આ એડવાઇઝરી બુધવારે જારી કરાઈ છે. છેલ્લા 24 કલાકમાં સમગ્ર ભારતમાંથી પણ 90% પ્રવાસીઓએ તેમના કાશ્મીર પ્રવાસના બુકિંગ રદ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુમુલ ડેરીના પશુપાલકો માટે ખુશખબર. સુમુલ ડેરી સાથે સંકળાયેલા 2.5 લાખ પશુપાલકો માટે ખુશખબર છે. સામે આવેલી માહિતી અનુસાર સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે પશુપાલકોને દૂધના ફેટ દીઠ 120 રૂપિયા મળશે, જ્યારે અગાઉ 115 રૂપિયા આપવામાં આવતા હતા. આમ થવાથી પશુપાલકોને આર્થિક રાહત મળશે, દૂધના ભાવમાં વધારો થશે અને તાત્કાલિક તે ચૂકવવામાં આવશે. આ નિર્ણય બાદ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો આનંદિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થાનગઢમાં ગેરકાયદેસર ખનન ઝડપાયું છે. સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના વીજળિયા ગામે ગેરકાયદેસર ખનન ઝડપાયું છે. વીજળિયા ગામે દરોડામાં 2.5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલાના નાયબ કલેક્ટર અને તેમની ટીમે આકસ્મિક દરોડો પાડ્યો હતો. સ્થળ પરથી બે ડમ્પર, બે હિટાચી મશીન, બે હિટાચી લઈ જવાના પાટલા જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત એક લાઇટ પંખો, 40 ફૂટ પીવીસી પાઇપ અને એક સબમર્સિબલ પંપ અને સાત મોબાઈલ મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનું એક્સ હેન્ડલ હેક થયું. કોઈ અજાણ્યા વ્યક્તિએ દ્વારા મારા ટ્વિટર એક્સ હેન્ડલને હેક કર્યું છે તેમ સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ અખબાર યાદીમાં જણાવ્યું હતું. મંત્રી વિશ્વકર્માએ વધુ વિગતો આપતા કહ્યું કે અમુક શખ્સોએ આ કૃત્ય દ્વારા નાગરિકો અને કાર્યકર્તાઓને ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ કર્યો. આ અંગે રાજ્ય સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં અધિકૃત ફરિયાદ નોંધવામાં પણ આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. ભારતે મોટું પરીક્ષણ કર્યું. ભારતે નૌકાદળે જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલનું પરીક્ષણ કર્યું. ભારતીય નૌકાદળે તેના નવા સ્વદેશી વિનાશક આઈએનએસ સુરત પરથી તે મિસાઇલ છોડ્યું હતું, જેણે સચોટ રીતે તેના ટાર્ગેટને હિટ કર્યું છે. આ પરીક્ષણ અંગે ભારતીય નૌકાદળે કહ્યું કે તે આપણી સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવવાનું એક સીમાચિહ્નરૂપ પણ સાબિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનો ભારત અંગે મોટો નિર્ણય. હવે પાકિસ્તાને ભારત સાથેના તમામ પ્રકારના વેપાર પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય પાકિસ્તાનની એનએસસી બેઠકમાં લેવાયો છે, જેમાં કહેવાયું છે કે અમે ભારતને દરેક જવાબ આપવા માટે તૈયાર છે. પાણી રોકવું એ યુદ્ધ જેવી કાર્યવાહી છે. પાકિસ્તાને ભારતીય રાજદ્વારીઓની સંખ્યા ઘટાડીને 30 કરી છે. વધારાના અધિકારીઓએ એપ્રિલના અંત સુધીમાં પાછા ફરવું પડશે. પાકિસ્તાને ભારત માટે પોતાની એર સ્પેસ પણ બંધ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે બધા દેશોના રાજદ્વારીઓની બેઠક બોલાવી. પહેલગામ હુમલા બાદ ભારત દરેક સ્તરે પાકિસ્તાનને યોગ્ય જવાબ આપવાની તૈયારી કરી રહ્યું છે. હવે દિલ્હીમાં વિદેશ મંત્રાલય ખાતે તમામ દેશના રાજદ્વારીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી. વિદેશ મંત્રાલયની આ બેઠકમાં રશિયા, અમેરિકા, ચીન સહિત અન્ય દેશોના રાજદ્વારીઓ પહોંચ્યા હતા. બેઠકમાં વિદેશી રાજદ્વારીઓને પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા વિશે માહિતી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહમંત્રી અને વિદેશ મંત્રી રાષ્ટ્રપતિને મળ્યા. હાલ દિલ્હીમાં ખૂબ જ હલચલ છે. એક તરફ વિદેશ મંત્રાલયમાં વિદેશી રાજદ્વારીઓની બેઠક બોલાવવામાં આવી હતી, તો બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. તેમની સાથે વિદેશ મંત્રી એસ જયશંકર પણ હાજર હતા. એ બેઠક હવે પૂરી થઈ ગઈ છે અને શાહે રાષ્ટ્રપતિને પહેલગામ હુમલા વિશે માહિતી પણ જણાવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.